થોડું પોતાના કિસ્મતને પણ સમજી લો. ઘણી વ્યક્તિઓ બહુ મહેનત કરતી હોય તો પણ સફળ થતી નથી, અને ઘણી વ્યક્તિ થોડા પ્રયત્નમાં સફળતા પ્રાપ્ત કરી લે છે. સુવાક્ય પણ એવા જોવા મળે કે પુરુષાર્થથી પ્રારબ્ધ બદલી શકાય છે. પુરુષાર્થથી પ્રારબ્ધ બદલી શકાય છે, એમાં સત્યતા હશે, એની ના નથી કહેતો, પણ પ્રારબ્ધ પર રહેલા કર્મોનો પડછાયો બદલી શકાતો નથી. પુરુષાર્થથી પ્રારબ્ધ બને, પણ એ પ્રારબ્ધ પર રહેલો કર્મનો પડછાયો બદલી શકાતો નથી. સદકર્મો પ્રારબ્ધની વૃદ્ધિ કરે છે, પણ દુષ્કર્મો પુરુષાર્થને પણ નિષ્ફળ બનાવે છે. સદકર્મો તમારો જે ભાગ્ય છે, જે પ્રારબ્ધ છે, એની વૃદ્ધિ કરે છે, પણ દુષ્કર્મો તમારો જે પુરુષાર્થ છે તેને પણ નિષ્ક્રિય કરે છે, એને નિષ્ફળ કરી દે છે. એટલી કર્મોની તાકાત છે. કર્મોથી ભાગ્ય બદલી શકાય એમ જે કહ્યું છે ને, તે સદકર્મોની વાત છે. બાકી તમે તમારા ધંધા વેપાર માટે કે કોઈ પણ કાર્ય માટે જે તમને સફળતા મળે છે, એટલે એ જે સફળતા મળે છે ને ભાઈ, એમાં તમારું પ્રારબ્ધ રહેલું છે. તમારા પ્રારબ્ધની તમારા કર્મો પર દ્રષ્ટિ થાય તો તમને કાર્યમાં સફળતા મળે. એટલે મહેનત કરો, પણ સાથે સદકર્મો પણ કરો. નોકરી, ધંધા, વેપાર માટે તમને જે મહેનત કરવી હોય તે કરો, પ્લાનિંગથી કરો. ઘણા કરે છે ને, by hook by crook, be practical કરો, પણ તમારા કર્મો પર, તમારી મહેનત પર, તમારા ભાગ્યની, તમારા પ્રારબ્ધની દ્રષ્ટિ હશે તો જ તમને કાર્યમાં સફળતા મળશે. જેટલા ગરીબ માણસો છે, જેટલા મધ્યમ વર્ગના માણસો છે, શું એ લોકોમાં કલા કારીગરીની કમી છે? શું તમારા કરતાં ઓછી મહેનત કરે છે? નહીં, એમને પ્રારબ્ધ સાથ નથી આપતો.
મહેનત કરો, યોગ્ય દિશામાં કરો, પણ ડેલી કોઈને કોઈ પુણ્ય પણ કરો, જે પુણ્યથી તમારું પ્રારબ્ધ બને અને એ પ્રારબ્ધની દ્રષ્ટિ તમારા કર્મો પર પડે અને તમારા કર્મોને એ સફળ બનાવે. ખેડૂત બીજ વાવે, ખાતર આપે, એની જાળવણી કરે, તો ખાલી બીજ વાવવાથી ને પાણી દેવાથી ને ખાતર આવવાથી છોડ નથી ઉગી જતો. એને યોગ્ય સૂર્યપ્રકાશ મળે પ્રારબ્ધ, એને યોગ્ય વાતાવરણ મળે, પ્રકૃતિનો સાથ મળે ત્યારે છોડ ઉગે છે. નહીં તો એક વાવાઝોડું ને એક ચક્કરવાત બધું પૂરું કરી નાખે. તો ખેડૂત શું મહેનત નથી કરતો? નહીં. ખેડૂતની મહેનત પર તેનો પ્રારબ્ધનો સાથ હોય ત્યારે એને ગમે તેટલું ચક્રાવાત આવે ને તો પણ ઓછું નુકસાન થાય. એટલે એક આ ઉદાહરણ આપું છું એમ, નહીં થાય એમની વાત નહીં, વધારે પણ થાય, પણ આ એક ઉદાહરણ આપું છું એમ કે કોઈ પણ માણસ ગમે તેટલી મહેનત કરે ધન ધાન્ય સમુદ્રી પ્રાપ્ત કરવા માટે, આરોગ્ય પ્રાપ્ત કરવા માટે પણ ગમે એટલી જીમમાં જઈને કસરત કરે, પણ એના પ્રારબ્ધમાં કેન્સર લખેલું હોય તો પતી ગયું પિક્ચર. એના પ્રારબ્ધમાં હાર્ટ એટેક લખેલું હોય તો, એના પ્રારબ્ધમાં પેરાલાઇસિસ લખેલું હોય તો, પ્રારબ્ધને કોઈ પહોંચી નહીં કરશે, તમારા બધા પ્રયત્નોને શૂન્ય કરી દે છે. એટલે કર્મો, એટલે કહે છે કે મહેનતથી ભાગ્ય બદલી શકાય છે, એ જે કહેવત છે ને ભાઈ, તો અહીંયા જે મહેનત છે ને તે શબ્દ સત્કર્મો માટે છે એની, અને આપણે એ જ શબ્દ રાખવો છે. તો મહેનત વત્તા સત્કર્મો, એનાથી તમારા કર્મોમાં સફળતા મળે છે. હવે સત્કર્મો આજથી મહેનત ચાલુ કરીને આજથી જ સત્કર્મો કરે એટલે કાલે કાર્યમાં સફળતા મળી જાય એવું નથી. સત્કર્મો કરવાની તમારા બાળકોને ટેવ બચપનથી પાડો. તમે મંદિરે જાઓ એને લઈ જાઓ, તમે ગૌશાળા જાઓ એને લઈ જાઓ, દાન પુણ્ય એ બધું એના બ્લડમાં લાવો. તો સત્કર્મોની ટેવ પડશે તો એના જીવનમાં જ્યારે એને મહેનત કરવાનો સમય આવશે, ભણી ગણીને એને જ્યારે કે ઓછું ભણે છે, પણ જ્યારે કાર્ય એ ધન સંચય કરવા માટે જ્યારે કામ કરતો થશે ને, ત્યારે એને બચપનથી આ તમે જે ટેવ પાડેલી હશે ને સત્કર્મો કરવાની, એ સત્કર્મોનું પ્રારબ્ધ બનશે ને એ પ્રારબ્ધ એની મહેનત પર દ્રષ્ટિ કરે ત્યારે તમારું બાળક સફળ થાય છે. તમે કે હું આજે નિષ્ફળ છે તો આપણા ટેલેન્ટને કારણે કે મહેનત ઓછી છે એના કારણે કોઈ માણસ નિષ્ફળ નથી. આળસુની વાત જ નથી કરતા કે મૂર્ખાઓની પણ વાત નથી કરતા, બરાબર?
પણ સોમાંથી નવ્વાણું ટકા જે લોકો નિષ્ફળ છે એની પાછળનું કારણ તેમનું ટેલેન્ટ નથી, તેમની મહેનત ઓછી છે એવું નથી. બહુ મહેનત કરે છે, ઘણા લોકો બહુ મહેનત કરે છે, પણ પ્રારબ્ધ સાથ નથી આપતો. પ્રારબ્ધ સાથ નથી આપતો તો તરક્કી પણ નહીં થતી. અમુક વાર ગ્રહો પણ થોડું ભાગ ભજવે છે, પરંતુ ગ્રહોને પણ કોણ સીધા કરે છે? તમારા સત્કર્મો. જે મંત્ર તંત્રથી પણ ગ્રહોને સીધા નથી કરી શકાતું તે સત્કર્મો કરે છે, એ ભક્તિ કરે છે, તમારું સેવા કરે છે. ગાયની અંદર તેત્રીસ કોટી દેવ દેવતા છે, એની સેવા પણ બહુ ઊંચું ફળ આપે છે. મહાદેવ પણ હાજર હજુર છે. એવું ઘણું છે જે કરી શકાય છે. પણ કહેવાનો મતલબ જે કે પેલું કહેવત છે ને, સિદ્ધિ તેને જઇ વરે જે પરસેવે નાય, તો એ પરસેવે નાહવાથી કંઈ સિદ્ધિ નહીં વળી ને. પરસેવો તો ગધેડાને પણ થતો હોય તાપમાં બિચારાનો, કંઈ ઓછી મહેનત કરે છે તો એને કોણ કાજુ કિસમિસ ખવડાવી દે છે? એના નસીબમાં નથી. છેલ્લે પણ એનો માલિક ઘાસ જ ખવડાવે છે. ને ગોરાને ઘાસ પણ ખવડાવે, ચણા પણ ખવડાવે, ને ગાયને કાજુ કિસમિસ પણ ખવડાવે, હે ને? તો દરેકનું પ્રારબ્ધ છે. મહેનત બધા જ કરે છે, બધા પશુ એમાં બધા પશુ મહેનત જ કરે છે. હે, ગધેડો વજન ઉચકી ઉચકીને થાકી જાય છે, ગોરો પણ એના સવારનું વજન ઉચકે છે, ગાય આપણને દૂધ આપે છે. હે, તો પેલાને એકલું ઘાસ મળે છે, ગોરાને ઘાસની સાથે ચણા પણ મળે છે, અને ગાયને કાજુ કિસમિસ પણ મળે છે. કર્મ બધા જ કરે છે. તો સિદ્ધિ તેને જઇ વરે પરસેવે નાય, એ કહેવતમાં થોડું સત્કર્મ પણ, કે ખાલી પરસેવો કર પાડવાથી કંઈ કોઈ સિદ્ધિ મળતી નથી. તમારા પરસેવાને તમારા પરસેવાને તમારી મહેનતને સિદ્ધિ તમારા સત્કર્મો જ આપે છે, એટલે તમારું પ્રારબ્ધ જ આપે છે. તો ફરીવાર જ મેં ફરીથી તમને કહું છું, પુરુષાર્થથી પ્રારબ્ધ બદલી શકાય એ સત્ય હશે, પણ પ્રારબ્ધ પર રહેલો કર્મોનો પડછાયો બદલી શકાતો નથી. પુરુષાર્થથી પ્રારબ્ધ બદલી શકાય એ સત્ય હશે, પણ પ્રારબ્ધ પર રહેલો કર્મોનો પડછાયો બદલી શકાતો નથી. એટલે તમારા દુષ્કર્મ તમારું પ્રારબ્ધ પણ બદલી શકે છે. સત્કર્મો પ્રારબ્ધની વૃદ્ધિ કરે છે. સત્કર્મો શું કરે? તમારું લક વધારે છે. તો સત્કર્મો પ્રારબ્ધની વૃદ્ધિ કરે છે અને દુષ્કર્મ તમારા પુરુષાર્થને પણ, કે જેનાથી તમારું પ્રારબ્ધ બનવાનું હોય, તમને ફળ મળવાનું હોય, તો દુષ્ક દુષ્કર્મો એ પુરુષાર્થને પણ નિષ્ફળ બનાવે છે.
જીવનમાં સતત નિષ્ફળતા મળતી હોય ત્યારે દેવકૃપા માટે પુણ્ય વધારવું એ જ શાસ્ત્રોક્ત ઉપાય છે. કોઈ પણ માણસ જીવનમાં બહુ જ નિષ્ફળતા મળતી હોય તો સમજી લેવાનું કે હવે પરમાત્માની કૃપાની જરૂર છે અને પરમાત્માની કૃપા માટે પુણ્ય વધારવું જોઈએ. એમ તો પુણ્ય કેવી રીતના વધારાય એ તો તમે રૂબરૂ મળશો તો બધું કહીશ. આમ તો ઘણા વિડીયોમાં હું કહી જ ગયો છું, પણ પુણ્ય વધારવા માટે આપણી સંસ્કૃતિમાં એક સામાન્ય છે કે નિત્ય ગૌશાળા જવું, ઘાસને ખવડાવવું. ગૌશાળા પણ એવી પસંદ કરો કે જે ગાયના દૂધનો વેચવા માટે ઉપયોગ નહીં થતો હોય, દેવ કાર્ય માટે થતો હોય. કોઈ જગ્યાએ હવન થતું હોય એમાં ભાગ આપો. એમ દેવોના જેટલા પણ કાર્યો છે એમાં ભાગ લો, હવન કરો, વિષ્ણુ યાગ કરો, ગણેશ યાગ કરો. એમ ઘણી વસ્તુઓ છે એમાં આપણે થોડો થોડો ભાગ આપીને પણ ઘણી વસ્તુ છે. એમ એ આ આટલા વિડીયોમાં તો કેટલું હું કહી શકું, પછી કલાકનો વિડીયો થઈ જાય, હે ને? તો કહેવાનો મતલબ કે તમારા કર્મને, તમારી જે મહેનત છે, તમે સવારથી ઉઠીને જે આખો દિવસ જે મહેનત કરો છો એ મહેનતને સફળ બનાવવી હોય તો એની સાથે સત્કર્મો પણ રોજ કરો. એમ સત્કર્મથી તમારું ભાગ્ય બને છે, તમારું પ્રારબ્ધ બને છે અને એ પ્રારબ્ધની દ્રષ્ટિ તમારા રોજિંદા મહેનત પર પડે છે. તમારા જે કર્મ કર્મ છે, ધંધો, વેપાર છે કંઈ, એની પર પડે છે અને પછી એમાં તમને સફળતા મળે છે. કોઈને જોઈને ખુશ નહીં થાવ કે આ તમે હરીફાઈમાં ઉતરો છો તો તો સામેવાળામાં બી એટલું જ ટેલેન્ટ હોય છે જેટલું તમારામાં હોય છે, બરાબર? તે વખતે તમારું પ્રારબ્ધ જોર કરી જાય તો તમને વિજય અપાવી દે છે. એનો મતલબ એવો નથી કે એનામાં ટેલેન્ટની કોઈ કમી છે એમ. એટલે ટેલેન્ટ તો બધામાં જ હોય છે, પણ જેના પર પ્રારબ્ધની દ્રષ્ટિ છે તેનો તેને સફળતા મળે છે, તેને વિજય મળે છે. ને પ્રારબ્ધ બનાવવા માટે સત્કર્મ, પુણ્યકર્મ. એમ રોજ બે ટાઈમ ખાઓ છો, પાણી પીવો છો, હવાથી શ્વાસોશ્વાસ કરો છો, ઊંઘો છો, જાગો છો, ફરો છો, એવી જ રીતે તમારા નિત્ય કર્મમાં નિત્ય કર્મમાં સત્કર્મોને પણ આવરી લો. એમ સવારે ઉઠ્યા, દેવસ્થાનમાં દીવો કર્યો, પૂજા કરી, ભક્તિ કરી, માળા કરી, હવન કર્યો, મંદિરે જાઓ, ગૌશાળાએ જાઓ, મહાદેવના મંદિરે જાઓ, એમ જીવન દિનચર્યામાં આ બધું આવરી લો. એનાથી તમારું પ્રારબ્ધ બને છે. પણ એની સાથે એ પણ જરૂરી છે શુદ્ધ સાત્વિક જીવનને ચરિત્ર. હા, એમ.
મુખ મેં રામ રામ બગલ મેં છુરી તો પ્રારબ્ધ નહીં બને ભાઈ. એમ એટલે સત્કર્મ, કર્મ માણસના પાછા પવિત્ર હોવા જોઈએ. કોઈનું બુરું નહીં ઈચ્છવું, સૌનું સારું ઈચ્છવું. એટલે એવું નથી કે ભાગ્ય નહીં બદલી શકાય, ભાગ્ય પણ બદલાઈ શકે છે. પણ ગુરુના શબ્દોમાં અને અમારા જેવા સત્સંગીના શબ્દોમાં તમને શ્રદ્ધા હોવી જોઈએ, ભાગ્ય જરૂર બદલાય છે. બાકી મંત્રતંત્રથી તો બધાને સિદ્ધિ મળી જતી હોય તો બદમાશ લોકો જ આ પૃથ્વી પર પછી તો એ કરે નહીં. મંત્રતંત્રથી કંઈ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી અને મળી પણ જાય ને ભાઈ તો એ ટકતી નથી. અને પરમાત્મા પણ મંત્રતંત્રથી સિદ્ધિ એને જ આપે છે કે હુ ડિઝર્વ it. એ પણ બધી ધ્યાન રાખે છે. તમે જે કરો તે મંત્ર, શક્તિ, અનુષ્ઠાન, આ બધા જ્યોતિષોને આ બધું કરે છે ને, તો પરમાત્માની પણ એ બધી દ્રષ્ટિ હોય છે અને એની ઈચ્છા હોય તો જ તમારું અનુષ્ઠાન કે મંત્ર જાપ કે બધું તો જ એ સિદ્ધ થાય છે અને સફળ થાય છે. બાકી તો બધાને એ સફળતા આપતો નથી. એટલે મૂળ વસ્તુ તો કેરેક્ટર બહુ મોટું ઇમ્પોર્ટન્ટ છે. કેરેક્ટર હોય, ખાલી મરા મરા કરવાથી પણ વાલ્મીકી ઋષિ બની જવાય છે. સમજાયું એમ? એટલે ભાવ જોઈએ, કેરેક્ટર જોઈએ, સત્કર્મો જોઈએ, એનાથી તમારું ભાગ્ય બને છે. અને એ ભાગ્યની દ્રષ્ટિ તમારી મહેનત પર પડે ને ભાઈ, હા, તો ઓછું કરો ને કર્મ તો પણ બહુ ફળ મળે છે. એમ ભૂલચૂકમાં એમ તમે બીજ નાખી દીધા હોય, કેરીનો કેરી ચૂસીને ગોટલો ભૂલચૂકમાં પણ નાખી દીધો હોય ને, તો એમાંથી પણ આંબો ઝાડ ઉગી જાય છે. અને બાકી લાખ પ્રયત્ન કરે તો પણ એક છોડ નહીં ઉગે. આ કામ ભાગ્યનું છે. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. આશા રાખું છું કે આજના સંવાદમાંથી થોડોક તમને તમારી કિસ્મતનો, તમારા પ્રારબ્ધનો, તમારા કર્મોનો ખ્યાલ આવ્યો હશે ને કઈ રીતે જીવવું એનો પણ ખ્યાલ આવ્યો હશે. કંઈ પણ નહીં સમજ પડે તે છતાં પણ તો વોટ્સઅપ નંબર તો છે જ, seven four zero five three two three triple zero, seven four zero five three two three triple zero. Gurudev Dutt.